તે ઘેર બે દીવા ભર્યા હતા તે.
હા માં.
હા,
હા માં.
એ કેવું હતું એ વખત તારે?
એ વખતમાં સારું હતું.
હા, પાછા બે દીવા ભરજે.
સારું હતું.
તું વગર પૂછે બંધ કરી નાખ્યા, તારા દેવનો ઓઠે પડીશ
હા.
તું રાહુલ.
સાચું.
પાછા બે દીવા ભરી નાખજે.
હા માં.
હું કઉ છું, પછી તારે બંધ કરવા હોય અઠવાડિયા, પંદર દાડા, મહિના, તો તારા દેવની રજા લઈને બંધ છે.
હા માં. હા માં. હા માં.
એકદમ દીવા ભરોય ના, એકદમ બંધ ના થાય રાહુલ.
સાચું.
હે,
સાચું.
હા માં.
દીવો થાય તો ભરવો, ના પડાય તો ના ભરવો.
સાચું.
હું કઉ છું,
સાચું.
પડી શકો તો ભરવો, ના પડી શકો તો મત ભરો.
સાચું. સાચું બોલ.
હા માં.
કોઈ રમતની વાતો નહીં તો તમે દીવો કરી નાખો ને પછી કોક ના કહેવાય કે દીવો તરત બનાવી કરી નાખો.
વાત નહીં. સાચું.
હું કઉ છું,
સાચું.
હા માં.
તે જા, પાછા દીવા પહેલા ભરી નાખજે, થોડા દીવા ભરજે.
હા માં.
તારું કોઈ કહેવું હોય તો કહેજે, ના કહેવું હોય તો મત કહેજે, પણ તારો જે દીવા ભરતો તો એમ પાછા ભરવાના ચાલુ કરજે.
હા માં. હા માં.
જા, આવતા અઠવાડિયે પાછું ખમાન મજા થઈ જા. ભગવાન કે તારે બીજું નહીં, પેલું બે વસ્તુ ચાલુ જ ચાલુ રાખજે.
એ તો માં ચાલુ.
શું કઉ છું, પેલો દીવો ભર્યો તો કે નતો ભર્યો?
હા માં. હા, ભર્યો જ બસ.
હા,
ભર્યો જ.
તે એક તેલની થાળી કરવાની બાર મહિને,
બાર મહિને તેલની થાળી. હા માં.
એક તેલની થાળી કરવાની,
હા માં.
હવા મુઠ્ઠી બાકડા, હવા મુઠ્ઠી ચોખા.
હા માં.
શું કહું છું, અને એક શ્રીફળ
એક શ્રીફળ.
હજુ એક આગળની સાઈડમાં કરજે, બરોબર?
હા માં. હા માં.
છસો ગ્રામ ચોખા, હવા મુઠ્ઠી બાકડા, તેલની થાળી એ પાછળની સાઈડ કરજે.
હા માં. હા માં.
બાર મહિને એક વખત તારા આ બે વસ્તુ કરવાની.
હા માં.
અને આગળ કરે એને તેલનો દીવો આલજે.
હા માં.
લીલા પોદામ કોઈ બી પોદું સારું લે, પોદામ દીવો આલજે.
હા. હા.
બાર મહિને એક જ વખત આ બે ડેરોનો શોખ તને કરી આલી.
હા.
આગળ છે બાળ શીખોતર, પાછળ છે સુડેલ.
હા.
કોઈને જોઈ હોય કે ના જોઈ, હું માતા તને કહું છું.
હા માં.
શું કહું છું રાહુલ?
હા માં.
સાચું.
પછી પેલો પાછળ કણોય છે, પણ આ બે વસ્તુ સમાવેશ થાય.
હા માં. હા માં.
શું કહું છું,
હા માં.
આટલું કરજે. જા, ખમાન મજા થઈ જાય. પેલા બે દીવા ચાલુ કરજે પાછા. લે, એનું નવું વેણ બને.
હા માં.
જા, ખમાન મજા. આજથી આઠ કણનું વેણ આલ્યું તો આઠે ઠાઠ વાળી નાખો તું માતા છું.
ના માં, આઠ પણ નતું.
તો દસ નો દહકો હતા, તો બહાર નહીં જવાનું તારે.
બાર કણ હતું.
સાચું. હલો.
શું કહું છું રાહુલ?
સાચું. દોતા હતો.
લેવાનું નામ બીજું વેણ બનવું જોઈએ સારું, તો જ ખબર પડે, નકર પડે ના.
હોવા બધા દોતા.
ના માં, વધાવો.
ત્રણ. બે.
હા માં કરવી.
હવે એના પર કરી તો બધા જ ભાઈ.
હમ
ના ના કરવી.
લે
કરી કી તો બોલજે, નકર ભાઈ રહેવા દેજે.
એનું વચન થાય
હમ
તમારે.
સબુન
જય.
રાહુલ, મારા બોલેલા બોલ સાચા ખોટા?
સાચું હાચા હાચા
હાચા ભાઈ, હાચા હાચા,
હા ભાઈ.
એ વેણ સાચું ખોટું?
હાચું હાચું.
હાચું.
સાચું સાચું.
તું જા ભાઈ, તારે શું કરવાનું?
હા માં.
દારૂ તો પીવો નહીં.
હા
જે દાડો પીધો એ દાડો તું જ્યો, આવું
હા.
માતા વાપરજો.
તારે થાય.
હું કાકા બોલવા
જો
હા માં.
ના પડે હો પાછું. જે હોય સાચું
ભાઈ,
હા હા,
બોલજે.
હું માતા તને વચનમાં નહીં વર્તતી, પણ તારે જપવું હોય, તારા ધંધા પાણી હમું રહેવું હોય
સાચું કાકા. ધૂળ મટી જશે, મટી જશે.
હા માં.
તો હું કહું છું,
હા માં.
દૂધ નહીં થાય, મટી જાય.
અન આવતું વર આવે, હું કહું છું
હા માં.
હાલે ને બધા પ્રથમ બધા હાલે.
જે ખોટ હે તો પૂરી થાય. આ મારા ભગવાન કે છે.
હાચું.
બસ તણમાં એટલું જ જોઈએ છે મારે, એ જ કહેવાનું કરતો.
હું કહું છું, આવતા વર થતા થતા તારા ખોટ હશે, ખોટ પૂરી થશે.
અને હા.
બસમાં
હું કહું છું, હા, ધંધા
હા
ભણ્યો છે.
પાણીએ ખમાન મજા છે, પણ તું બોલમાં દેવના વેણમાં રહેતો.
હા રે.
શું કહું છું, નકર હાથ તૂટી જ મરે તોય થાય ને.
હા હા.
શું કહું છું, જા ખમન મજા.
ગણેશડી પૂજા છે.
અને આ જે નિવેદનું તમે કીધું એ દાવા કરવા બાર મહિના ખરા.
હાલ તો તારા સુખ સમૃદ્ધિ માટે એક વખત કરી દેજે, પછી તારે દિવાળી દિવાળી રાખવાની,
એક ફેરા કરી દેજે.
દિવાળી દિવાળી બાય.
નોરતો તો નોરતો રાખવાનો,
જે ટાઈમ કરે એ ટાઈમ યાદ રાખવાનો.
નોરતો તો નોરતો રાખ, દિવાળી થી દિવાળી રાખ.
જે એ બાર મહિને બધા કરી દેવાની, જે આને જે કર્યું હોય ને, જે તીર્થ હોય એ તીર્થે કરી દેવાની.
એક વસ્તુ એક વખત રાખવાની. કાળે ચૌદસ દાડા કરું, કાળે ચૌદસ રાખવાની.
હા હા, કાળી ચૌદસ સારી. કાળી ચૌદસ કોઈ મગજ મારી જ નહીં.
તો ખમાન મજા.
યાદ રહે.
રાહુલ.